નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સિંગાપોરનો પાસપોર્ટ સૌથી શક્તિશાળી, ભારત 77માં ક્રમે જોવા મળ્યો છે. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ મુજબ સિંગાપોરનો પાસપોર્ટ વિશ્વનો સૌથી શક્તિશાળી છે, જે 193 દેશોમાં વિઝા ફ્રી આપે છે. ભારતીય પાસપોર્ટે 8 અંકની છલાંગ લગાવીને 77મું સ્થાન પ્રાપ્ત કર્યું છે, જે 59 દેશોમાં વિઝા ફ્રી પ્રવેશ આપે છે. અમેરિકા અને યુકે જેવા દેશોના પાસપોર્ટનું મહત્વ ઘટ્યું છે, જ્યારે ભારત અને સાઉદી અરબ જેવા દેશો હવે પ્રગતિ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીલા દુકાળ માટે તૈયાર રહેજો. થોડા વિરામ બાદ ફરીથી એક મોટી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા ત્રણેક દિવસથી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાતોએ આગાહી કરી છે કે હવે પછીની વરસાદની સિસ્ટમ મજબૂત થશે. અમુક જગ્યાએ તો 8 ઇંચ કરતાં વધુ વરસાદ પડી શકે છે. 24 જુલાઈના રોજ પણ છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. 10 ઇંચ કરતાં વધુ વરસાદ ટૂંક સમયમાં પડી જાય તો ત્યાં અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાય તો નવાઈની વાત નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત બાંગ્લાદેશને મદદ કરશે. બાંગ્લાદેશમાં તાજેતરમાં થયેલા વિમાન દુર્ઘટનાએ બધાને ચોંકાવી દીધા છે. બાંગ્લાદેશ વાયુસેનાનું એક ટ્રેનર ફાઇટર જેટ ઢાકામાં એક શાળા અને કોલેજની ઇમારત સાથે અથડાયું. આ અકસ્માતમાં મોટી સંખ્યામાં બાળકોના મૃત્યુ થયા. ભારતે બાંગ્લાદેશ માટે આ સંકટના સમયમાં મદદનો હાથ લંબાવ્યો છે. ભારતે કહ્યું છે કે બાંગ્લાદેશમાં વિમાન દુર્ઘટનામાં ઘાયલ થયેલા લોકોની સારવાર માટે ખાસ ડોક્ટરો અને નર્સોની એક ટીમ મોકલવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેદારનાથ માટે 7 કિલોમીટર લાંબી ટનલ બનશે. કેન્દ્રીય સડક અને પરિવહન મંત્રાલય કેદારનાથ સુધી 7 કિલોમીટર લાંબી ટનલ બનાવવાની તૈયારી કરી રહ્યું છે. 2013 અને 2024ની દુર્ઘટનાઓથી શીખીને આ ટનલ ચામાસીથી લિમોચી સુધી બનશે, જે કેદારનાથથી 5 કિલોમીટર પહેલાં આવેલો છે. આ પ્રોજેક્ટથી 16 કિલોમીટરનો પગપાળા માર્ગ ઘટીને માત્ર 5 કિલોમીટરનો થઈ જશે, જેનાથી આવનારા 4થી 5 વર્ષમાં શ્રદ્ધાળુઓ માટે બારમાસી અને સુરક્ષિત માર્ગ ઉપલબ્ધ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાને ફ્યુઅલ સ્વિચ સિસ્ટમમાં ખામી ન મળી. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ એર ઇન્ડિયાએ તેના બોઈંગ 787 અને 737 વિમાનોને ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ લોકિંગ સિસ્ટમની તપાસ સંપૂર્ણ કરી છે. એરલાઇન્સે મંગળવારે જણાવ્યું હતું કે તેમને કોઈ ખામી મળી નથી. અગાઉ AAIBના પ્રાથમિક રિપોર્ટમાં દાવો કરાયો હતો કે દુર્ઘટના પહેલાં ફ્યુઅલ સ્વિચો બંધ કરવામાં આવી હતી, જેના પગલે ડીજીસીએ તપાસના આદેશ આપ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂની હેરાફેરીમાં વૃદ્ધ દંપતીનો ઉપયોગ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દારૂની હેરાફેરીમાં એક ચોંકાવનારો કિમિયો ઝડપ્યો છે. ચાંદખેડા પાસેથી એક કારમાંથી લાખોનો વિદેશી દારૂ મળ્યો, જેમાં બુટલેગર સાથે વૃદ્ધ દાદા અને દાદી પણ બેઠા હતા. પોલીસથી બચવા બુટલેગર અને તેમને પોતાના સંબંધી ગણાવતો હતો. શંકા છે કે 500થી 1000 રૂપિયા આપીને સિનિયર સિટીઝનનો ઉપયોગ દારૂની હેરાફેરી માટે કરાતો હતો. ક્રાઇમ બ્રાન્ચ આ અંગે વધુ તપાસ કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાણા બોરડી ગ્રામ પંચાયતની ગ્રાન્ટોમાં કરોડોનો ભ્રષ્ટાચાર. પોરબંદરના રાણા બોરડી ગ્રામ પંચાયતમાં છેલ્લા 25 વર્ષથી ચાલતા ભ્રષ્ટાચાર માટે ખુલાસો થયો છે. આ મામલે મિશન માતૃભૂમિ ટીમ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને લઈને પોરબંદર જિલ્લા વિકાસ અધિકારી દ્વારા એસઆઈટીની નિમણૂક કરાઈ છે. ગ્રામ પંચાયતના વિકાસ કાર્યો માટે સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટમાં મોટો કૌભાંડ થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુર પંથકમાં વહેલી સવારે વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર છોટાઉદેપુર પંથકમાં વહેલી સવારે વરસાદી માહોલ જામ્યો. 4 દિવસના વિરામ બાદ 2 કલાક સુધી એકધારો વરસાદ વરસ્યો. સવારે 4 વાગ્યાના અરસામાં વરસાદ શરૂ થયો. 2 કલાક સુધી એકધારો વરસાદ વરસ્યો. વરસાદની આ સ્થિતિને કારણે જનજીવન ઉપર માઠી અસર જોવા મળી. જોકે ખેડૂતોમાં આ વરસાદથી ખુશીનું વાતાવરણ છવાઈ ગયું છે. વરસાદ થવાથી ખેતીને ફાયદો થશે તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. ફરી એકવાર ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. 7 તાલુકામાં ઝરમર ઝરમર વરસાદ વરસ્યો. જેસરમાં સૌથી વધુ 7 મિલીમીટર વરસાદ પડ્યો. સિહોર અને તળાજામાં 5-5 મિલીમીટર, વલભીપુરમાં 4 મિલીમીટર, ભાવનગરમાં 3 મિલીમીટર તેમજ પાલીતાણા અને મહુવામાં 2-2 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ઉમરાળા, ઘોઘા અને ગારિયાધાર તાલુકા કોરા રહ્યા છે. તાપમાન 34.9 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં મેઘરાજાની એન્ટ્રી. થોડા વિરામ બાદ ફરી એકવાર દાહોદમાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. દાહોદ શહેર સહિત જિલ્લા વિવિધ તાલુકામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો. હવામાન વિભાગે જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપ્યો. છેલ્લા 24 કલાકમાં સંજેલીમાં 10 મિલીમીટર, દેવગઢ બારિયામાં 6 મિલીમીટર, ધાનપુરમાં 5 મિલીમીટર અને લીમખેડામાં 4 મિલીમીટર અને ઝાલોદમાં 2 મિલીમીટર વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોગસ પુરાવા કેસમાં એસીપી બીએમ ચૌધરીની ધરપકડ. સુરતમાં બોગસ પુરાવાના કેસમાં સુરતના એસીપી બીએમ ચૌધરીની ધરપકડ કરાઈ છે. તેમણે પ્રમોશન લેવા માટે બોગસ પુરાવા ઊભા કર્યા. ઉમરા પોલીસ સ્ટેશનમાં સમાજ કલ્યાણ અધિકારીએ એસીપી ચૌધરી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જે મામલે એસીપી ઉમરા પોલીસ સ્ટેશનમાં આગોતરા જામીન સાથે હાજર થયા હતા અને પોલીસે જરૂરી કાર્યવાહી કરીને તેમને જામીન ઉપર મુક્ત કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રોટોકોલ તોડીને અચાનક રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા જગદીપ ધનખડ. દેશના ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે અચાનક રાજીનામું આપી દેતા રાજનીતિમાં ચર્ચાનો દોર શરૂ થયો છે. હવે જગદીપ ધનખડ પ્રોટોકોલ તોડીને અચાનક રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. તેમણે આ અંગે કોઈને અગાઉથી જાણ કરી ન હતી. ધનખડ અચાનક રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા બાદ હોબાળો મચી ગયો હતો. રાષ્ટ્રપતિને મળવા માટે અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવી પડે છે. બેઠક પહેલાં સત્તાવાર માહિતી આપવી પડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરમાં જ 95 લાખની ચોરી કરીને ગોવા ભાગવાનો પ્લાન નિષ્ફળ. ભુજના ધનાઢ્ય બિલ્ડર પરિવારના એક સગીર પુત્રે ઘરમાંથી 95 લાખની ચોરી કરી હતી. તેણે તેના મિત્ર સાથે આ પૈસા લઈને ગોવા ભાગવાનો પ્લાન બનાવ્યો હતો, પરંતુ પોલીસના ડરથી ટિકિટ કેન્સલ કરાવીને કોલકાતા જઈ રહ્યા હતા. ભુજ પોલીસની જાણ બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એરપોર્ટના બોર્ડિંગ ગેટ પાસેથી જ બંનેને દબોચી લીધા. ક્રાઇમ બ્રાન્ચે હોટલથી એરપોર્ટ સુધી પીછો કરીને સગીરને તેના મિત્ર સાથે પકડી પાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરપ્રાંતીય મજૂર અંગે જાણ ન કરનાર શખ્સ સામે ગુનો. પોરબંદરના ખાંભોદર ગામમાં એક ખેડૂતે તેના ખેતરમાં કામ કરવા આવેલા પરપ્રાંતીય મજૂર અંગે જાણ ન કરતા ગુનો નોંધાયો છે. આ અંગે પ્રાપ્ત વિગત અનુસાર પોરબંદર તાલુકાના ખાંભોદર ગામે રહેતા રામ મેરામણભાઈ ગોઢાણીયા નામના શખ્સે પોતાની વાડીમાં પરપ્રાંતીય મજૂરોને મજૂરી કામ માટે રાખીને નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ નહીં કરતા પોલીસે પરપ્રાંતીય મજૂર નોંધણી જાહેરનામા ભંગનો ગુનો નોંધ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાડાના કારણે જાંબુવા બ્રિજ ઉપર 15 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. ખાડાના કારણે વડોદરાના જાંબુવા બ્રિજ પર 15 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. લોકો 2 કલાકથી ટ્રાફિકમાં ફસાયા હતા, જેમ એમ્બ્યુલન્સ પણ અટવાઈ ગઈ હતી. વરસાણાથી તરસાલી આગળ સુધી આ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 90 તાલુકામાં વરસાદ સૌથી વધુ ક્યાં પડ્યો? ગુજરાતમાં મેઘરાજાની મહેર અવિરત ચાલી રહી છે. વરસાદનું જોર ઘટ્યું છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 90 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ જલાલપુરમાં 5.25 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે રોડ પર પાણી ભરાઈ જવાથી સમસ્યામાં વધારો થયો છે, જે કારણે લોકોને હાલાકી થઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.